જો તમે સુરતમાં વસવાટ કરો છો અને પાળતુ શ્વાન રાખવાનો વિચાર કરી રહ્યા છો તો આ નવા નિયમો ખાસ જાણી લેજો, કારણ કે તમે પાળતુ શ્વાન રાખી શકશો કે નહીં તે માત્ર તમે જ ડિસાઇડ નહીં કરો. હવે તમારી સાથે સાથે પાલિકા અને સાથે સાથે તમારા પાડોશીઓ પણ નક્કી કરશે. હવે પાડોશીઓ નક્કી કરશે કે તમે પાળતુ શ્વાન રાખી શકશો કે નહીં. જે હા, આ નવો નિયમ છે પાલિકાનો. સુરત મહાનગરપાલિકાના માર્કેટ વિભાગ દ્વારા આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત કૂતરાના માલિકે હવે તેના પાડોશીઓ, દસ જેટલા પાડોશીઓની બાંહેધરી આપવી પડશે કે તેમને તમારા ઘરમાં કૂતરું છે તેનાથી કોઈ જ વાંધો નથી, એટલે કે તમારા પાડોશીઓની એનઓસી આપવી પડશે. આ નવા નિર્ણય પ્રમાણે તમારે પાડોશીઓની સાથે સાથે સોસાયટીના ચેરમેનની પણ બાંહેધરી આપવી પડશે. માર્કેટ વિભાગ દ્વારા નવા નિર્ણય પ્રમાણે એક હજાર જેટલા જે શ્વાન માલિકો છે તેમને નોટિસ ફટકારવામાં આવી હતી. તેમાંથી બસો છપ્પન અરજીઓ આવી હતી અને એકસો પચાસ જેટલી અરજીઓને મંજૂરી મળી ગઈ છે, જ્યારે એકસો નવ જેટલી અરજીઓને રિજેક્ટ કરી દેવામાં આવી છે. માર્કેટ વિભાગ દ્વારા એ પણ કહેવામાં આવ્યું છે કે જો શ્વાન માલિક આ નોટિસનો અનાદર કરશે તો તેને મોબાઈલ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. સાથે જ આપને એ પણ જણાવી દઈએ કે આપને રજિસ્ટ્રેશન માટે કયા પુરાવાઓની જરૂર છે. સૌથી પહેલા તો જે શ્વાન માલિક છે તેને તેના રહેઠાણ અને આધારનો પુરાવો આપવો પડશે. આ સાથે કૂતરાના રસીકરણના પુરાવા, ફોટોગ્રાફ અને જાતિની પણ માહિતી આપવી પડશે. તમામ દસ્તાવેજો વોર્ડ ઓફિસમાં એક ફોર્મ સાથે જમા કરાવવાના રહેશે. જો તમે સુરતમાં વસવાટ કરો છો અને શ્વાન પાળવાનો વિચાર કરી રહ્યા છો તો આ નવા નિયમો જાણી લેજો. જોકે અત્યારે સુરતમાં આ નવા નિર્ણયનો વિરોધ પણ થઈ રહ્યો છે. તો આવી જ રીતે મહત્વની જાણકારી માટે આપ જોડાયેલા રહો સંદેશ ડિજિટલ સાથે.